નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ રાશન વિક્રેતા વેલફેર એસોસિએશન દ્વારા પોતાના વિવિધ પ્રશ્નોને લઈને સાવરકુંડલા મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે રાશન સંચાલક દુકાનદારોને છેલ્લા ચાર મહિનાથી કમિશન નહીં મળતા તેઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, તેમજ તેઓની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ દયનીય બની ગયેલ છે. આ સમગ્ર બાબતે આવેદનપત્રમાં વધુ જણાવવામાં આવ્યું હતું કે તાજેતરના જ ઓગસ્ટનું ચલણ તૈયાર થઈ ગયેલ હોય અને ચલણની અંદર રકમ ખૂબ જ મોટી પ્રમાણમાં હોય ત્યારે આવી આટલી મોટી રકમ ટૂંકા ગાળાની અંદર દુકાનદારો ભરી શકે તેવી કોઈ પરિસ્થિતિ ન હોય ત્યારે દુકાનદારોને ક્રેડિટ ઉપર માલ આપવાની પણ માંગણી આના સંદર્ભમાં કરવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર પ્રકરણ અંગે દુકાનદારોએ ને તાત્કાલિક આ પ્રશ્નનો નિકાલ લાવવા માટે પણ મામલતદારશ્રીને યોગ્ય રજૂઆત કરેલ છે. અમારો એક વિશેષ અહેવાલ.
ગુજરાત રાજ્ય ઉપપ્રમુખ અનકભાઈ કુમાર. અમારે અત્યારે સસ્તા અનાજના દુકાનદારો બધા છે. અત્યારે હાલમાં પીએમજી કે વાયનું કમિશન અત્યારે ચાર મહિનાથી આવેલું નથી. અત્યારે હાલમાં તો દુકાનદાર કેટલા પૈસા ભરે? આવતા મહિનામાં તહેવાર આવે છે, તેલ, દાળ, ખાંડ, શેણા, તો બધા પૈસા ક્યારે ભરી શકે? આમાં કોઈ હિસાબે ભરી તો ન શકે દુકાનદાર. એટલે એના માટે મેં રજૂઆત મામલતદાર સાહેબને કરવા આવ્યા છે કે એમને વહેલી તકે કમિશન આપે કેન્દ્ર સરકારનું આવેદનપત્ર આપવા આવ્યા છે.
આવેદનપત્ર દ્વારા તમારા પ્રશ્નનો હલ ન થાય તો શું કરશો?
ના, સરકાર સાંભળશે અમારું, થઈ જશે.